અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં તાજેતરમાં અસામાજિક તત્વોએ ખુલ્લેઆમ જાહેર રોડ પર તલવાર અને છરી જેવા હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. જોકે આ ઘટનાને પગલે પોલીસની ગાડી પણ અહીં પહોંચી હતી, પરંતુ આ અસામાજિક તત્વોએ પોલીસકર્મીને હથિયાર બતાવી ગાડીમાં બેસી જવા ઇશારો કરી જબરજસ્તી ગાડીમાં બેસાડ્યા હતા. ત્યારે ફરજ દરમિયાન બેદરકારી દાખવી હોવાનું સાબિત થતાં હેડ કોન્સ્ટેબલ ખુમાનસિંહ અને કોન્સ્ટેબલ મિતેશને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં વહેલી સવારે મોર્નિંગ વોક કરવા નીકળેલા આધેડ પાસેથી મોબાઈલ ચોરીના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં અમદાવાદના વટવા વિસ્તારમાં એક આધેડ વહેલી સવારે મોર્નિંગ વોક માટે પોતાના મિત્રની રાહ જોઈને ઊભા હતા. તે દરમિયાન રિક્ષામાં આવેલ એક બુકાનીધારી શખ્સે તેમને ધક્કો મારીને પાડી દીધા હતા અને મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસે બે શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. દેશની સીબીએસઈ શાળાઓમાં ડમી વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવાની વિગતો બાદ સીબીએસઈ દ્વારા આજે અમદાવાદની બે શાળાઓ સહિત દેશની ઓગણત્રીસ શાળાઓમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદમાં આવેલ ન્યૂ તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલ અને નિર્મળ હાઈસ્કૂલમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. સીબીએસઈની ટીમ દ્વારા આ શાળાઓમાં વિદ્યાર્થીઓની હાજરી, બાંધકામ તેમજ અન્ય સુવિધાઓને લઈને ચેકિંગ કરાયું હતું, જેમાં મોટાભાગની શાળાઓએ સીબીએસઈના નિયમોનો ભંગ કર્યો હોવાનું સામે આવ્યું હતું. જેથી નિયમ ભંગ કરનાર શાળાઓને નોટિસ ફટકારવાની પણ બોર્ડ દ્વારા તૈયારી કરવામાં આવી છે.